ગુજરાતના સૌથી મોટા ગણેશ વિસર્જનની તૈયારીઓ હજીરામાં શરૂ સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન માટેની તૈયારીઓ કરાઈ બાર મહાકાય ક્રેનની મદદથી થશે ગણપતિજીનું વિસર્જન રાધિકૃષ્ણ ગ્રુપના સહયોગથી બોટ પોઈન્ટ ઓવારો હજીરા ખાતે થશે વિસર્જન ગણેશ પ્રતિમા વિસર્જન માટે તથા હજીરામાં આવેલ મહાકાય કંપનીઓ દ્વારા સહયોગ બાર ક્રેન બાર કોટલિફ્ટ નવ સ્પેશિયલ ગેસ કટર તથા સ્વયંસેવકો સાથેની ટીમ દ્વારા તમામ મોટી ઊંચાઈ ગણેશ પ્રતિમાનું સુરક્ષિત વિસર્જન કરવામાં આવશે પોલીસ અધિકારીઓ આજરોજ મુલાકાતે ગયા હતા સમગ્ર તૈયારીઓ તેમજ કોઈ પણ ગણેશ મંડળને અગવડ ન પડે તેવી સૂચનો આપી સાથોસાથ હજીરા બોર્ડ પોઈન્ટના સ્વયંસેવકો સાથે ચાત કરી कल्पेश राणा साथ जोता रहो न्यूज नाइन गुजराती सूरत सत्रह तारीख को गणेश भगवान का विसर्जन की प्रक्रिया में सबसे बड़ा अपना जो कुदरती हजीरा में है और आज इसकी विजिट लेके जो अपना मंडल है जो विसर्जन की प्रक्रिया में पूरा पुलिस को सहयोग करने वाला है उनके साथ संकलन और प्लस यहाँ की व्यवस्था देखने के लिए आए और पिछले बार के एक्सपीरियंस को लेके खूब अच्छी व्यवस्था इस बार और सुधार किया गया है और बड़ी मूर्ति छोटी मूर्ति क्रेन की व्यवस्था उनकी पोजिशनिंग की व्यवस्था कहाँ रखना है ट्रैफिक कहाँ जाएगा वो सब भी चर्चा हुई और पूरी प्रक्रिया खूब अच्छे से होगी और जल्दी से होगी ये पूरी उम्मीद के साथ हम लोग इस बार का आयोजन कर रहे हैं